નમસ્તે, હું છું શ્વેતા, આપનું સ્વાગત છે અમારી ચેનલ રસોડુમાં. આજે અમે તમને લઈને આવી ગયા છે જામનગરમાં રહેતા બિંદિયા મેમના ઘરે. શિયાળુ હોય અને બધાના ઘરે વસાણા ના બનતા હોય એવું ભાગ્યે જ બનતું હોય, તો આજે બિંદિયા મેમ આપણને એવું જ કંઈક વસાણું શીખવાડવાના છે. તો બિંદિયા મેમ, આજનું વસાણું શું છે અમારા વ્યુઅર્સ માટે?
જામનગરનું જે સ્પેશિયલ કહેવાય બત્રીસું, જેમાં બત્રીસ જાતના વસાણાઓ મિક્સ કરેલા છે, જે આયુર્વેદિક હોય, એનું જ એક અમે કાટલા પાક તરીકે જેને ઓળખવામાં આવે છે એ આજે બનાવશું.
ઓકે, અચ્છા,
જે શિયાળાને લગતી આઈટમ છે અને શિયાળામાં ઠંડીમાં એ બહુ જ સારું રહે છે અને હેલ્થ માટે પણ સારું છે.
હા, યસ,
અને એ ઉપરાંત જેને ડિલિવરી આવી હોય ને એની માટે તો ટોટલી બેસ્ટ છે.
હા, યસ. અને વસાણું તો એમ પણ શિયાળામાં ખાઓ એટલે કોઈ પણ એજના ખાય.
તો હા, શિયાળામાં હેલ્થ માટે એટલું ઉપયોગી છે.
યસ, ઓકે, તો શરૂ કરીએ રેસીપી?
ચલો સ્ટાર્ટ કરીએ.
યસ.
ઓકે, આપણે કાટલા પાક બનાવવા માટે થઈને આપણે સામગ્રી જોઈ લઈએ. કાટલું છે એક વાટકી, એક વાટકી ઘઉંનો લોટ છે, ગુંદ છે, ઘી છે, ગોળ છે, ટોપરાનું છીણ છે અને ખજૂર છે. સૌ પ્રથમ આપણે પેનને ગરમ મૂકી દઈએ, ત્યારબાદ એમાં આપણે લોટ નાખી અને લોટને શેકી લઈશું. લોટ થોડો ગુલાબી રંગનો થાય ત્યાં સુધી એમ જ શેકવાનો રહેશે, તેમાં કંઈ નાખવાનું હોતું નથી.
અને આપણે આને ધીમા ફ્લેમ ઉપર જ શેકવાનું છે.
આ ધીમા ફ્લેમ ઉપર જ શેકવાનું, જેથી કરીને લોટ નીચે બેસે નહીં.
ઓકે.
તમે જોઈ શકો છો લોટ હવે થોડો ગુલાબી રંગનો થવા આવ્યો છે. તેને ધીમી ફ્લેમ પર શેકી લીધો છે.
હમ
આમ પર સ્મેલ પણ આવે છે કે થોડો શેકાઈ ગયો છે,
હમ સ્મેલ આવી રહી છે. યસ.
બરાબર છે. હવે આપણે આને એક અલગ વાસણમાં કાઢી લઈશું. હવે એક પેનમાં થોડું ઘી ગરમ કરશું. હવે ઘી ગરમ થાય છે, થોડું ઘી ગરમ થઈ જાય એટલે એમાં થોડો ગુંદ નાખવાનો. આ રીતે ગુંદ ફૂલી જશે,
હમ
પછી એને કાઢી લેવાનો. હવે આ જે ઘી ગરમ થઈ ગયું છે તેની અંદર આપણે ગોળ નાખીશું અને ગોળ ઘીની પાઈ કરીશું.
અચ્છા, આ જે મેમ તમે ગોળ લીધો છે એ ઢીલો ગોળ લીધો છે, તો આપણે ઓલો જે નોર્મલ?
હમ કોઈ પણ ચાલી શકે. હા, આ દેશી ગોળ છે અને તમે જે કોલ્હાપુરી ગોળ આવે છે ભીલીનો એ પણ લઈ શકો છો.
અચ્છા, હા, ઓકે. એટલે આમાં ઢીલો ગોળ જ આપણે લેવો કે દેશી ગોળ લેવો એ જરૂરી નથી.
એ જરૂરી નથી, ના એ જરૂરી નથી.
હવે આ ગોળ અને ઘીની પાઈ થવા દેવાની. ગોળ જ્યાં સુધી ખાલી મેલ્ટ થઈ જાય ત્યાં સુધી જ રાખવાનો છે. ગોળને બહુ ઘી એકદમ તમારે કડક નહીં કરવાનો, જેથી કરીને પાઈ જો કડક થઈ જાય ગોળ ઘીની તો શું છે કે એ એકદમ ગુબીજ જેવું થઈ જાય.
હમ
એવું ગુબીજ જેવું નહીં કરવાનું, બસ આ રીતે ફૂલેલો ખાલી ગોળ ઉપર આવી જાય એટલે તમારે ફ્લેમ બંધ કરી દેવાની.
ઓકે.
હા, અને તમે આમાં ખજૂર પણ એડ કરી શકો અત્યારે પણ, અને પછી પણ ખજૂર નાખી શકો. તો હું અત્યારે જ ખજૂર એમાં એડ કરી દઈશ, જેથી કરીને ખજૂર મેલ્ટ થઈ જાય આ રીતે.
ઓકે.
અને આ ધીમી ફ્લેમ પર જ કરવાનું છે, જો ફાસ્ટ ફ્લેમ પર કરશો તો ગોળ બધો બળી જશે.
હમ
હવે ગોળ, ખજૂર અને ઘી ત્રણેય મિક્સ થઈ ગયા છે. હવે ફ્લેમને બંધ કરીએ. હવે જે આપણે અહીંયા આપણે જે લોટ શેક્યો હતો તેમાં જ આપણે કાટલું જે બત્રીસું કહેવાય છે, જેની અંદર બત્રીસ જાતના વસાણા છે, એ મિક્સ કરવાનું.
હમ
જો તમારે તીખું જોઈતું હોય તો આની અંદર તમે એક્સ્ટ્રા સૂંઠ અથવા મરી પાવડર એડ કરી શકો.
એડ કરી શકાય.
હા,
ઓકે.
આ રીતે બરાબર છે. આ રીતે એને મિક્સ કરી લેવાનું. ત્યારબાદ એની અંદર જ આ ગુંદને મિક્સ કરવાનું. એની માટે થઈને આપણે મોટું પાત્ર લેશું, જેમાં આપણે આસાનીથી તેને ભેળવી શકીએ. જે આપણે તળેલો ગુંદ રાખ્યો હતો એ પણ એની સાથે મિક્સ કરશું.
હમ
અને આ જે ગોળ ઘીની પાઈ હતી, બરાબર છે, હા, અને જો ફ્લેમ બંધ છે અને એકદમ છે તો પછી એમાં પણ તમે નાખી શકો, બરાબર.
એ પણ આપણે આમાં જ મિક્સ કરવાની છે. ઓકે.
આ બધું એડ કરી દો તો ચાલે.
હમ એટલે બરાબર રીતે આ પ્રોપર એક મિશ્રણ તૈયાર થઈ જવું જોઈએ.
હા, હમ હવે આ બરાબર મિક્સ કરી અને ત્યારબાદ એક પ્લેટમાં આપણે એને ઢાળી લેવાનું થશે.
ઓકે. એટલે ઓલમોસ્ટ તો આપણું રેડી જ છે ને કાટલા?
હા, ઓલમોસ્ટ રેડી છે. હવે ખાલી એને આપણે એક પ્લેટમાં ઢાળી દેવાનું રહેશે અને ઠરે ત્યાં સુધી એને રાહ જોવાની.
રેસ્ટ આપવાનું છે. ઓકે.
હવે આ રેડી થયેલા મિશ્રણને આપણે એક પાત્રમાં નાખી દઈશું.
એટલે આપણું કાટલા પાક હવે રેડી છે.
હા, રેડી છે.
ઓકે.
જો કોપરાનું ખમણ તમને ભાવે તો અંદર નાખી શકો, નહીંતર ઉપર ગાર્નિશિંગ માટે પણ તમે યુઝ કરી શકો.
હમ
હવે ગાર્નિશિંગ માટે આપણે એના પર કોપરું છાંટી દઈએ. જો કોઈ કોપરાનું છીણ ન ખાતા હોય તો સ્કીપ પણ કરી શકાય, એમને પણ ખાઈ શકાય છે.
હમ
આપ જોઈ શકો છો, મેં પહેલેથી જ દસ મિનિટ માટે ઠંડુ પડવા માટે રૂમ ટેમ્પરેચર પર મૂકી દીધું હતું. હવે એમાં આસાનીથી પીસ પડી જશે, તો આપણે પીસ પાડી લઈએ.
બિંદિયા મેમ, અમારા વ્યુઅર્સને તમે કાટલા પાક શીખવાડ્યો એના બદલ અમારા ચેનલ તરફથી એક સર્ટિફિકેટ અને એક ભેટ.
Thank you.
Welcome ma'am. અવનવા વસાણા તમે ટ્રાય કરતા જ હશો, બધાને ખવડાવતા પણ હશો, ખાતા પણ હશો, કેમ કે શિયાળો જે છે. તો આ કાટલા પાક પણ ટ્રાય કરો અને અમને કોમેન્ટ કરીને જણાવજો કે કેવો બન્યો છે. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આવી અવનવી રેસિપી જો તમારે રોજ જોવી હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરજો, જેની લિંક અમે નીચે જણાવેલી છે. ધન્યવાદ.